નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં એક દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારતના લોકોને લોકોનો સૌથી લોકપ્રિય ખોરાક કયો છે? તો આપણે કહીશું કે દાળ ભાત. આપના દરેકના ઘરે બપોરના ભોજનમાં દાળ ભાત તો અવશ્ય બનતા હોય છે. કદાચ તે દરેક પ્રાંતમાં અલગ અલગ રીતે બનાવવામાં આવતો હોય છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દરેકના ઘરમાં કોઈ પણ રેસીપી હોય પણ બનાવવાની ત્યારે રીત અલગ અલગ હોય છે. ઘણા લોકો એવા છે કે જેઓ કામમાં વ્યસ્ત હોવાને કારણે બપોરે કે સવારે નહીં, પરંતુ રાત્રે ભોજનમાં દાળ ભાત અને રોટલી ખાવાનું પસંદ કરે છે. વધુ જણાવી દઈએ કે બીજી તરફ આવા લોકો જે ડાયટ ત્યારે અથવા વર્કઆઉટ કરે છે તેઓને રાત્રિ ભોજનમાં માત્ર કઠોળ લેવાનું પસંદ કરે છે. મસૂરની દાળ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે અને ઘણા લોકો રાત્રે દાળ ભાત ખાતા હોય છે. ત્યારે મિત્રો, વધુ જ્યારે વાત કરીએ તો કેટલાક સ્વાસ્થ્ય નિષ્ણાતો માને છે કે રાત્રિ ભોજનમાં તુવેરની દાળ પેટ માટે સારી નથી. આયુર્વેદ અનુસાર જો રાત્રે મસૂરની દાળ ખાવામાં આવે તો શરીરના દોષો વધી શકે છે. જો કે આ નિયમ દરેક મનુષ્યને લાગુ પડતો નથી. દરેક પલ્સ અલગ અલગ ગુણવત્તા ધરાવે છે. જો કે તમે આ બધા વિશે વધુ જાણતા નથી તો સાંજે મગની દાળ ખાવી વધુ સારી છે. સાલ વગરની મગની દાળ સરળતાથી પચી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.